પ્લેટાના ભાયા બદર ગામે 10.50 કરોડના વિકાસ કામોનું કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત રાજકોટ જિલ્લાના ઉપલેટાના ભાયાવદર ગામે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં ભાયાવદર શહેરની પાયાની સુવિધાઓ માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા દસ પચાસ કરોડના કામો હાથ મુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો જેમાં મનસુખભાઈ માંડવિયા અને ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સાથે અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા ઉપલેટાના ભાયાવદરમાં વિવિધ વિકાસના કામો જેવા કે ગામની અંદર જે મુખ્ય લાઇન પાણી હતી અતિશય જૂની લાઈન હતી તે લાઈનો નવી નાખવી ગટર યોજના ગામની અંદર જે રોડ રસ્તાનું રિસર્ફેસિંગ કામો નવી ભાયાવદરમાં સોસાયટીના રોડના કામો વૈવિધ વિકાસના કામોને લઈને ભાયાવદર ખાતે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય અને એલ્પેશ જુલરિયા રવિભાઈ માકડિયા કડ્યા ઇન્દ્ર વિજયસિંહ ચુડાસામાં કલેક્ટર ચીફ ઓફિસર પ્રમુખ પ્રાંત અધિકારી એમ એસ જાની પ્રાદેશિક કમિશનર ધવલભાઈ જીવા અનેક આગેવાનો કાર્યકરો અને ભાયાવદર ભાજપના હોદ્દેદારો કાર્યકરો અને નેતાઓ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ડિજિટલના માધ્યમથી દસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનું ખાતમુહૂર્ત અને દીપ પ્રાગટ્ય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાના પરત હસ્તે કાર્યક્રમ યોજાયો હતો અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અને આમ જનતાને મળતા લાભો વિશે માહિતી આપી હતી આજરોજ ભાયાવદર મુકામે ભાયાવદર નગરપાલિકાના વિવિધ વિકાસ કાર્યો લગભગ સાડા દસ કરોડ જેટલા વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત આ વિસ્તારના લોકપ્રિય સાંસદશ્રી અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી ડોક્ટર મનસુખભાઈ માંડવીયા દ્વારા થયું અને આ કાર્યક્રમની અંદર વિશાળ સંખ્યામાં ભાયાવદર અને આજુબાજુ ગામના નગરજનો ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ ઉત્સાહની અંદર ચાલુ વરસાદે પણ આ કાર્યક્રમ સંપન્ન થયો આજે વિકાસની બાબતમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એક જ વાત હતી કે દેશનો વિકાસ દેશના વિકાસ એ ગુજરાતના વિકાસથી દેશનો વિકાસ એ સૂત્ર આજે પણ જ્યારે કેન્દ્રીય આપણું જે કેન્દ્ર સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે સાડા અગિયાર વર્ષ જેવા જે કાંઈ શાસન પૂરું થયું છે મોદી સાહેબનું તો એની અંદર સેવા સુશાસન ગરીબ કલ્યાણના જે કાર્યો થયા છે એ કાર્યનો પડઘો આજે આ નગરપાલિકા વિકાસ હોય કે ગામના વિકાસ હોય એમાં જોવા મળે છે અને એનો ઉમડકો લોકોની અંદર પણ અભૂતપૂર્વ ઉમળકો ચાલુ વરસાદે પણ હોલમાં બેસવાની જગા નહોતી એટલી સંખ્યાની અંદર કાર્ય લોકો ઉપસ્થિત રહ્યા અને આજે આત્મુહૂર્તના કાર્યક્રમ સંપન્ન થયા છે અને આજે આ વિસ્તારની અંદર હજી પણ ઘણા વિકાસના કામો થવાના છે હું ઇન્દ્રવિજયસિંહ ચુડાસમા પ્રભારીશ્રી જામચંડોના જિલ્લા ભાજપ અને આજે ભાયાવદર નગરપાલિકા દ્વારા દસ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વિવિધ કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા આદરણીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબના વરદ હસ્તે આજે પાણીની પાઇપલાઇન નવી રીઆઈ ગ્રામ વિસ્તારમાં જ્યાં ભૂગર્ભ ગટર બાકી રહી ગઈ છે તે ભૂગર્ભ ગટરના કામ ગામની અંદર તૂટેલા રસ્તા હોય ત્યાં રિસર્ફેસિંગનું કામ નવા સોસાયટી વિસ્તારમાં જે રોડ બનાવવાના બાકી હતા તે નવા રોડ બનાવવાના કામ જેવા વિવિધ કામો આજે પૂર્ણ કરવામાં આવ્યા અને હજુ વાયાવડર નગરપાલિકા દ્વારા પાઇપલાઇનમાં જે કામો છે એવા દસ કરોડના કામો છે એટલે આવનારા સમયની અંદર આ કામો જે આજે ખાતમુહૂર્ત થયું છે એનું લોકાર્પણ થશે અને નવા બીજા દસ કરોડના જે પાઇપલાઈનના કામ છે

プレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼントプレゼント